નમસ્કાર, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી હેલ્થ ગુજરાતી ચેનલમાં. તો આજે તમે થંબનેલ અને ટાઇટલ જોઈને જાણી ચૂક્યા હશો કે હું શેના વિશે વાત કરવા માગું છું. તો હા, આ ત્રણ વસ્તુઓ નહીં ખાઓ તો તમારું હૃદય નુકસાન પામશે. તો હા, આજે આપણે આ વિડીયોમાં આના વિશે વાત કરશું. તો આ વિડીયો શરૂઆત કરતાં તમે પહેલાં આ વિડીયોને આખો જોવાનો નમ્ર વિનંતી, કારણ કે તમે અડધેથી સ્કીપ કરશો તો તમારો આ વિડીયોમાં તમને ઓછી ખબર પડશે. તો હા, તો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. આજકાલ લોકો અનહેલ્ધી ખોરાક અને જીવનશૈલીને કારણે હૃદય રોગથી પીડાઈ રહ્યા છે. હૃદય આપણા શરીરને મહત્ત્વનું અંગ છે, જે લોહીને પંપ કરે છે અને આખા શરીરમાં ઓક્સિજન પહોંચાડે છે. જો હૃદય સારી રીતે કામ ન કરે તો સ્વાસ્થ્ય ગંભીર બની શકે છે. હૃદયને તંદુરસ્ત રાખવા માટે યોગ્ય ખોરાક ખૂબ જ જરૂરી છે. કેટલાક ખોરાક એવા છે જે હૃદય માટે ખૂબ નુકસાનકારક છે અને કેટલાક તો ફાયદાકારક છે. જો તમે હૃદય રોગથી બચવા માગો તો નીચે આપેલા ત્રણ ખોરાક વસ્તુ વિશે તમને જણાવવામાં આવ્યું છે. તો આજે આપણે આ ત્રણ ખોરાક એટલે ત્રણ વસ્તુ વિશે આપણે જાણવાના છીએ. તો પહેલો નંબર છે પ્રોસેસ્ડ ફૂડ. પ્રોસેસ્ડ ફૂડ એટલે કે એવા ખાદ્ય પદાર્થ જે લાંબા સમય સુધી સાચવવા માટે તેમાં કેમિકલ અને વધુ મીઠું, કલર અને પ્રિઝર્વેટિવ ઉમેરવામાં આવે છે. આખી દુનિયામાં હૃદય રોગ વધી રહ્યો છે અને તેનું એક મોટું કારણ છે ફાસ્ટ ફૂડ અને processed food. Chips, noodles, pizza, burger, પેકેટવાળા juice અને સોડા જેવી વસ્તુમાં ટ્રાન્સફેટ અને વધારે સોડિયમ હોય છે, જે ધમનીઓ બ્લોક કરી શકે છે અને બ્લડ પ્રેશર વધારી શકે છે.
પ્રોસ્ટેટ ખોરાકમાં ફાયદાકારક પોષક તત્વો ઓછા હોય છે અને તેમાં ખરાબ ચરબી વધુ હોય છે, જે કોલેસ્ટ્રોલ વધારવા માટે જવાબદાર છે. જો હૃદય સ્વસ્થ રાખવું હોય તો તાજા શાકભાજી, ઘઉંની રોટલી અને ઘરે બનાવેલા ખોરાકનો પસંદ કરવો. તો હા મિત્રો, આજે આપણે પહેલા નંબરની ફૂડ એટલે પ્રોસ્ટેટ ફૂડ વિશે જાણી ચૂક્યા છું. તો હવે સેકન્ડ નંબરનો પદાર્થ કયો છે? તો હા, સેકન્ડ નંબરનો પદાર્થ છે વધુ મીઠું અને ખાંડથી બનાવેલા પદાર્થો. વધુ ખાંડ ખાવાનું આરોગ્ય માટે સારું નથી. ખાસ કરીને સફેદ ખાંડ તમારા હૃદયમાં ખૂબ જ નુકસાનકારક છે. Cold drinks, cake, pastry, chocolate અને જથ્થાબંધ પેકેટવાળા જ્યુસ વધુ ખાવાથી શરીરમાં ફેટની માત્રા વધી જાય છે, જે ધમનીઓમાં અવરોધ ઊભો કરે છે. આ કારણસર હૃદય પર વધારે દબાણ પડે છે અને હૃદયરોગનું જોખમ વધી શકે છે. તો વિજ્ઞાન દર્શાવે છે કે વધુ ખાંડ ખાવાથી હૃદયરોગ થવાનું જોખમ 38% વધે છે. તો હા મિત્રો, આપણે વધારે ખાંડ ખાશું તો 38% વધી શકે છે હૃદયરોગ. તો આપણે ખાંડનો ઓછો ઉપયોગ કરવો જોઈએ. જો તમે વધુ મીઠા પદાર્થો ખાવાની ટેવ ધરાવતા હોય તો શુદ્ધ શહદ, ગુલ અથવા કુદરતી ફળોનો ઉપયોગ કરવો, જે તમારા સ્વાસ્થ્ય માટે બેનિફિટ રહેશે. તો હા, આજે પહેલા નંબર પર પ્રોસ્ટેટ વિશે વાત કરીશું. બીજા નંબર આપણે વધુ મીઠું અને ખાંડથી બનાવેલા પદાર્થો વિશે વાત કર્યા હતા. હવે ત્રીજા નંબરની કઈ વસ્તુ છે જે આપણા શરીર માટે ખૂબ નુકસાનકારક છે? તો હા, તે છે વધુ તળેલો ખોરાક. તળેલા ખોરાકમાં વધુ તેલ અને ટ્રાન્સ ફેટ હોય છે, જે કોલેસ્ટ્રોલ વધારવામાં ખૂબ જ વધારે તે ઉપયોગી છે અને ધમનીઓ અવરોધિત કરે છે. સમોસા, ભજીયા, પકોડા, ફ્રેન્ચ ફ્રાઈસ, ચિપ્સ અને તળેલી મીઠાઈઓ જેમ કે જલેબી અને ગુલાબજાંબુ વગેરે ખાવાથી શરીરમાં ફેટ જમા થઈ જાય છે, જે હૃદયના નસોને બ્લોક કરી શકે છે.
દરરોજ તળેલા ખોરાક ખાવાથી હૃદયરોગ અને બ્લડ પ્રેશર વધવાની સંભાવના 23% જેટલી વધી શકે છે. તળેલા ખોરાકના બદલે બ્રેક કરેલા અથવા ગ્રીલ એટલે શેકેલા ખોરાકને પસંદ કરવો. તો હા, આજે આપણે ત્રીજા નંબરનું વધુ તળેલા ખોરાક વિશે પણ જાણી લીધું. તો આપણા શરીરમાં એક તો પ્રોસ્ટેટ ફૂડ એ બહુ જ હાનિકારક છે. તેના બદલે આપણે સારો ફૂડ, ઘરનો ફૂડ લેવાનો હોય છે. મીઠી વસ્તુના બદલે તમે હની લઈ શકો છો, જે તમને તમારા શરીર માટે બેનિફિટ હોય એ વસ્તુ તમે ખાઈ શકો છો. નંબર 3, વધુ તળેલા ખોરાકના બદલે તમે શેકેલો પદાર્થ અથવા બાફેલો પદાર્થ ખાઈ શકો છો. તો હા, તો આપણે આ ત્રણ પદાર્થ વિશે જાણી ચૂક્યા. જો તમને વધારે ગમ્યો હોય પદાર્થ કે આ પદાર્થને હું છોડી શકું છું કે આ પદાર્થને હું નહીં ખાઉં, તો તમે એ મને કોમેન્ટમાં જણાવજો. તો હવે એ જાણીએ કે હૃદય માટે સારું શું છે. જો તમારે હૃદયને તંદુરસ્ત રાખવું હોય તો નીચેના ખાદ્ય પદાર્થ તમારા ડાયટમાં ઉમેરો. એક તો તાજા શાકભાજી અને ફળો, પછી મગફળી, બદામ અને અખરોટ, લીલા શાકભાજી અને ઓલિવ ઓઇલ, જે તમને તમારા શરીર માટે બેનિફિટ છે. જે તમે બહારનું તેલ ખાઈએ છીએ એના બદલે તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરશો તો તમારું શરીર બેનિફિટ રહેશે. પછી આવે છે ઘઉંની રોટલી, દાળ અને દહીં. તો આ તમે ફૂડને તમારા ડાયટમાં કન્ઝ્યુમ કરશો તો તમે 100% તંદુરસ્ત રહેવા માટે સક્ષમ છો. તો હવે આપણે છેલ્લે એ જાણશું કે આ ત્રણ ખોરાક વસ્તુઓ, જેમ કે પ્રોસ્ટેટ ફૂડ, વધુ મીઠું અને વધુ તળેલો ખોરાક, જે હૃદય માટે ખૂબ જ હાનિકારક છે. જો તમારે લાંબા ગાળે હૃદય તંદુરસ્ત રાખવું હોય તો આજે જ આ ખોરાકને દૂર રહો. સહેલાઈથી હૃદયરોગથી બચવા માટે સંતુલિત ખોરાક ખાઓ, દૈનિક વ્યાયામ કરો અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવો. તમારા હૃદયની કાળજી લેશો તો જીવન સાર્થક બનશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં મૂકો, તમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અમેઝિંગ વાતો જાણવા માટે HealthGujarati સાથે સંકળાયેલા રહેજો. ત્યાર સુધી ધન્યવાદ.